પાંચ હારા કેટલા ગયા ને પાંચે હારા ગયા.
પાંચે પાંચ.
હવે કેટલા રહ્યા?
ચાર.
ચાર ગયા. તો હવે આ પાછું કેદી આવે?
કાલથી.
કાલથી. એટલે આમ કાલથી દનિયો આવે તો એ કેટલા દી લગનનું હોય?
હિસાબ કરી લ્યો કાલથી.
પાછું કેદી બેસે?
એ આ પછી યાર એક પછી એક નો યાર ચારે ભેળા થાય.
બરોબર, ચારે ભેગા હોય. કેટલા દીના હોય તો?
4 દીના.
ચારે ચાર દીને ચાર દનિયા રહ્યા ને, તો પાંચ હારા ગયા ને હવે ચાર જોવાના રહ્યા ને. તો એ આ દનિયું બેઠું હોય પેલું, તો એ વરસાદ ક્યાંથી ચાલુ થાય?
ચાર ભીમી ગેટ પરથી.
બરોબર, ત્યાંથી દનિયું લાગી જતું હશે ને?
દનિયું લાગે, કાતરો લાગે.
બરોબર,
પેલો કાતરો ત્યાંથી જ છે.
ઓકે.
રિયાનું શું કરું?
એટલે આમ આ પેલું દન્યું હોય એ વરસાદ કઈ આવે?
અગિયારસનો.
આપણે કયો મહિનો?
અગિયારસ માથે ભીમ અગિયારસ
જેઠ મહિનો, જૂન મહિનામાં.
આપણે જેઠ મહિનાની અગિયારસ આવે ને, ભીમ અગિયારસ, તો એ વાવણા થઈ જાય કે પછી બીજું દન્યું?
હા, પછી એમાં જ બીજું ધન્યું એમાં જ હોય જેઠ મહિનામાં.
ઠીક, બીજું જેઠ મહિનાનું જ ગણવાનું.
પાંચે પાંચ જેઠ મહિનામાં હોય.
તો આપણે પાસે પાંચ દનિયા હારામાં હારા ગયા ને, એટલે હારા કેમ જાય?
જાર ઉપર એટલે બીજે કેમ જાય?
ઠીક, આપણે આ તડકા બહુ પડ્યા ને ઝારું હારી પડી ગઈ એટલે. બરોબર છે. અને એ
હવે ધન્યા હજી થાય ને એ જૂન મહિનામાં થાય, જુલાઈમાં, જૂન મહિના.
હા, હવે એ પછી પાછા દનિયા જોવું એ સાતમા મહિના.
હા, જુલાઈમાં.
તો આપણે આ ટૂંકમાં વાવણી ને હારામાં હારું થાય ને વાયરું આવે નહીં કા?
વાયરું પછી કુદરતી છે, પણ લગભગ તો ના આવે.
તો માંડવી કઈ વધારે હોય?
માંડવી તાજ હોય ને 28 32 એસઆઈ ચાર જોવા.
એવું
કઈ
એટલે લાંબા ગાળાના મોલ ખેડૂ આવે તો સારું ને.
એ જ હોય ને, જી 20 તો થાય જ નહીં વાંધો
એમ
એ વાવે. પછી તમને આજ ભાઈ એમાં 10મા મહિનામાં નીકળવાની ટેવ રહી એટલે. હા, પછી 11માં પાછો વરસાદ થઈ ગયો.
ચોમાસું લાંબુ હાલશે.
તો પછી આપણે ઘઉં વિજ્ઞાન બધું ઉગશે. બસ મોટા પાછા આંખોમાં આવે.
તો ભાઈ આપણું ચોમાસું લાંબુ રહે તો ટૂંકી મુદતના મોલ ન વાવવા બધા ખેડૂતોને. અને આપણે હજી આગળના દનિયાની પાછી વાત કરશું. આજે આપણે તારીખ કેટલી છે ભાઈ?
24.
24/4/2024 છે. આજે આપણા આ દનિયા વિશે વાત કરીને પાછા આપણા દનિયા વિશે આગળ પણ વાત કરશું.
પહેલી તારીખે વાત કરશું.